હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રેવીસ એપ્રિલ બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
Powered by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
બોલીવુડ એક્ટર સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગ સંબંધે તાપી નદીમાં બંદૂક ફેંકી હોવાની કેફિયત બાદ મુંબઈ પોલીસ સુરત આવી નદીની અંદર સર્ચ ઓપરેશન ચલાવે છે. બંદૂક મળી આવી. બોલીવુડ એક્ટર સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગની ઘટનાની તપાસ કરી રહેલી મુંબઈ પોલીસને મોટી સફળતા મળી છે. મુંબઈ પોલીસે સોમવારે ગુજરાતના સુરતમાં તાપી નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું હતું અને સલમાનના ઘરની બહાર ફાયરિંગમાં વપરાયેલી બંદૂક મળી આવી હતી. તમને જણાવી દઈએ કે ચૌદ એપ્રિલે અભિનેતા સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગની ઘટના બની હતી. આ ઘટનામાં લોરેન્સ બિશ્નોઈ ગ્રુપનું નામ સામે આવ્યું છે. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચે કહ્યું કે તેમને સલમાન ખાનના ઘરની બહાર ફાયરિંગમાં વપરાયેલી બંદૂક અને સુરતની તાપી નદીમાંથી કેટલાક કારતૂસ મળી આવ્યા છે. જો કે પોલીસ હજુ બીજી બંદૂકની શોધ કરી રહી છે. સલમાનના ઘરે ફાયરિંગ કરનારા યુવકો વિકી ગુપ્તા અને સાગર પાલે પૂછપરછ દરમિયાન જણાવ્યું છે કે સલમાનના ઘરે ફાયરિંગ કર્યા બાદ તેઓ મુંબઈથી રોડ માર્ગે સુરત પહોંચ્યા હતા. અહીંથી તે ટ્રેનમાં ભુજ ગયો હતો, જ્યાં મુસાફરી દરમિયાન તેણે રેલવે બ્રિજ પરથી પિસ્તોલ તાપી નદીમાં ફેંકી દીધી હતી. સલમાન ખાનના ઘર પર ફાયરિંગ કરનારા શૂટર્સ પાસે બે બંદૂકો હતી અને તેમને દસ રાઉન્ડ ફાયર કરવાનો આદેશ આપવામાં આવ્યો હતો. આરોપીઓએ પૂછપરછ દરમિયાન જણાવ્યું હતું કે ગુનો કર્યા બાદ તેઓએ સુરતની તાપી નદીમાં બંદૂક ફેંકી દીધી હતી. પોલીસે ગોળીબારના બંને આરોપીઓની ગુજરાતના ભુજમાંથી ધરપકડ કરી હતી. ધરપકડ કરાયેલા બે આરોપીઓના નામ વિકી ગુપ્તા, ઉંમર વર્ષ ચોવીસ, અને સાગર પાલ, ઉંમર વર્ષ એકવીસ છે. બંને આરોપી શૂટર બિહારના ખ્રિસ્તી અને પશ્ચિમ ચંપારણના રહેવાસી છે. મુંબઈ ક્રાઇમ બ્રાન્ચ આરોપી વિકી ગુપ્તાને પોતાની સાથે સુરત તાપી નદીમાં લઈ ગઈ છે. આ કેસમાં અત્યાર સુધીમાં દસ લોકોના નિવેદન નોંધવામાં આવ્યા છે. પોલીસ આ કેસમાં અન્ય કલમો પણ ઉમેરી શકે છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો.